ભારતીય ખેલાડી યશ ધુલથી સંબંધિત એક ચોંકાવનારા સમાચાર બહાર આવ્યા. જી હા મિત્રો, તમે લોકો રાઇઝિંગ સ્ટાર યશ ધુલને તો જાણતા જ હશો. તે ભારતના અંડર નાઇન્ટીનના કેપ્ટન બન્યા હતા અને તે માત્ર એકવીસ વર્ષના છે. તે આટલી નાની ઉંમરે પણ દિલ્હીના રણજી ટ્રોફીમાં કેપ્ટન હતા. તે ભારતીય ક્રિકેટમાં ખૂબ જ ઝડપથી ઉભરી રહ્યા હતા, પરંતુ તેમની સાથે એક ખૂબ જ કમનસીબ ઘટના બની, જે વસ્તુ તેમના કરિયરને થોડી ધીમી કરી દીધી. તેમના સંબંધિત આ સમાચાર બહાર આવ્યા કે યશ ધુલના પાછળના કેટલાક મહિનાઓ ઘણા મુશ્કેલ રહ્યા છે, કારણ કે એનસીએના મેડિકલ ટીમના કહેવા પર તેમની હાર્ટ સર્જરી થઈ છે. યશ બેંગલુરુમાં એક કેમ્પ અટેન્ડ કરી રહ્યા હતા થોડા મહિના પહેલા, ત્યારે મેડિકલ ટીમે રૂટીન ચેકઅપના દરમિયાન એક અનિયમિતતા દેખી. નિદાનમાં હાર્ટમાં એક હોલ હોવાનું બહાર આવ્યું, જે સર્જરી માટે તે એકદમ જરૂરી હતું અને યશ ધુલે દિલ્હીમાં આ પ્રોસિજર કરાવી. બીસીસીઆઈએ એ સમયગાળા દરમિયાન તેમના પર નજર રાખી અને રિકવરીના દરમિયાન પણ કોન્ટેક્ટમાં રહ્યા. આ યંગસ્ટર જે નેશનલ સિલેક્ટર્સના રડાર પર છે, તે દિવસે દિવસે સારા થઈ રહ્યા છે અને તેમના કોચને લાગે છે કે તેમને લાંબા સમય સુધી જતા બંધારણોને ઝેલવામાં કોઈ પ્રોબ્લેમ ન હોવી જોઈએ. એનસીએ તેમને ફિટ ટુ પ્લે સર્ટિફિકેટ આપી દીધું છે અને કોચારનું કહેવું છે કે થોડા સમયની વાત છે, જ્યારે તે જૂના ફોર્મમાં પાછા આવી જશે. ભાઈ, તે તેમના કરિયરમાં ખરેખર સારું કરી રહ્યા હતા, પણ હા, આ ઘટના તેમને રોકશે નહીં. હવે જ્યારે તે રિકવર કરી રહ્યા છે તો આપણે બધા આશા રાખીએ છીએ તે જલ્દીથી તેમના નોર્મલ રૂટીનમાં આવી જાય અને તે બહુ આગળ વધે.